જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો ચેલેન્જ કઈ રીતની છે, શું છે એ બધું હું તમને સમજાવી દઉં.
તો આ બિસ્કીટ હ અને આ બિસ્કીટ તોડીને ઓય મેકવાના અને આમ હાથ બાંધીને એક એક ખાવાના. જે વધારે ખાશે એને પચાસ રૂપિયા ઇનામ.
ટાઈમ ત્રીસ સેકન્ડ
એટલે કે ક્રેક જેક બિસ્કિટ છે અને પાછળ હાથ બાંધી અને હાથ અડાડ્યા વગર બિસ્કિટ ખાવાના.
ત્રીસ સેકન્ડમાં
આવી તા
ત્રીસ સેકન્ડમાં એક જણો કેટલા બિસ્કિટ ખાય છે, જો સૌથી વધારે જે બિસ્કિટ ખાશે એને પચાસ રૂપિયા ઇનામ આપવામાં આવશે. બરાબર ને?
આ નંબર પાંચ
બરોબર. નંબર
હવે બધાના નંબર આપી દઈએ.
અને આજે પડી ગયું.
એક જયદીપ, નવમો, ચોથો, ત્રીજો,
જોજો જયદીપ,
બીજો
ત્રીજો,
જયદીપ જોજો,
છઠ્ઠો, ત્રીજો, પાંચમો, માં બીજો, માં બીજો, પેલો,
છઠ્ઠો, આ દેખાતું નહીં છઠ્ઠો. આ નવમો હલ્યા, નવમો. ઓમ ઓમ રાખ. આ લીટું એટલે કર્યું.
બતાવજે.
તી બી ત્રીજો ત્રીજો
બીજો, હું બીજો,
નવ નંબર.
ચોથો
મારો બીજો, પાંચમો, જયદીપ ની તો
જયદીપ જો. હા જયદીપ,
જયદીપ તો ત્રીજો.
આવી. જયદીપ ને હું જોઈ લઉં.
મારો ત્રીજો.
જયદીપ ના આઠ, મારા બે, મારા બીજો નંબર આવ્યો
જયદીપ નો પાંચમો નંબર.
પહેલો નંબર કનો?
મારો
સુજલ નો.
લાઈન સર થઈ જો નંબર પ્રમાણે.
પેલા બિસ્કિટ તોડી મારો.
એ બીજો નંબર આવી ગયા.
બીજો નંબર, બીજો નંબર આનંદ, ત્રીજો
બીજો કોણ છે?
બીજો નંબર ટીંગુ.
નંબર એ, ત્રીજો નંબર મારો.
ચોથો.
જયદીપ તું આઠમો હી.
લાય જયદીપ જયદીપ
એ આઠમો પેલો હેરો. જયદીપ ઓય, ટાઈમ બંધ કર. લે બંધ કર.
લાય.
કર કી આ બિસ્કિટ તો તોડો.
આ નંબર એ હું ચોથો હું.
હાલ બિસ્કિટ તોડી લઈએ.
હા હા આ બે
તું આઠમો હી. ચિઠ્ઠી બધા જોડે લાગજો.
કરું સ્ટાર્ટ.
પહેલો નંબર કનો?
પેલા બિસ્કિટ તોડી મારો.
બિસ્કિટ બધા તોડે અને લાઈન સર ગોઠવી દો.
તારી આઈ.
તો બધા બિસ્કિટો લાઈન સર ગોઠવી છે.
મેલ દે.
પછી આપણે ચેલેન્જ ચાલુ કરીએ.
થોડા ઉપર ઉપર નહીં ગોઠવવાનું.
ઉપર ઉપર ના મેલો.
ત્રીસ સેકન્ડનો ટાઈમ રાખેલો છે.
થઈ જાય.
આ જીરો જીરો લઈ લે. લે
આખા ટેબલ ઉપર ગોઠવી દો કમ્પ્લીટ.
લે કાટકો હતો ને.
ચોઈ જીએ. લે જયદીપ.
આનંદ, કેટલા બિસ્કિટ
મને તો લાગે સુજન રાખો નહીં આટલા બિસ્કિટ.
કેટલા ખાવાના છે બિસ્કિટ?
મને માર તો પોચ ખાવાના હે.
સૌથી વધારે કોણ ખાય?
લે ઘડી ઘડી એ જયદીપ બંધ થઈ જાય.
આવે એટલા
જયદીપ બંધ થઈ જાય ફોન.
લડો, ટાઈમર ચાલુ કરી દઈએ આપણે. ત્રીસ સેકન્ડનો ટાઈમ રાખેલો છે.
ઉભા રહો. જા જલ્દી ચાલુ કરો.
ટાઈમરમાં ફોન બંધ થઈ જાય ઘડીએ ઘડીએ.
એવું હે, કમ્પ્લીટ કરી દઈએ આપણે.
ચોથો નંબર દેવાનો દેવા.
હા હા જા, હા જલ્દી જા, જલ્દી જા.
તો ચેલેન્જ કઈ રીતની છે હું તમને સમજાવી દઉં. જે બિસ્કિટ ખાતો હશે એ બિસ્કિટ જો ઘડી ના ખાઈ રહે એટલી ઘડા બીજા બિસ્કિટને અડવાનું નહીં, એ રીતે છે ચેલેન્જ. તો હવે આપણે ટાઈમર ચાલુ કરી દઈએ.
તો હવે સુજન નો પહેલો વારો આવ્યો.
કરું સ્ટાર્ટ.
એક ખાઈ ગયો.
ત્રીસ સેકન્ડ થાય એટલે સ્ટોપ કરી દેજે.
સ્પીડમાં ખા ને હારી જાય.
ફટાફટ ખા, પચાસ રૂપિયા જીતવાના હે.
સોળ સેકન્ડ.
શું કેવું ભાઈ? તો સુજલે બે બિસ્કિટ ખાઈ લીધા હે. સેકન્ડ કેટલા થયા ભાઈ?
પચીસ
પચીસ
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, એક ખાઈ લે.
ખાઈ લે. અઠ્યાવીસ, ઓગણત્રીસ, સ્ટોપ.
ત્રીસ થઈ ગયા.
ત્યાંથી સ્ટોપ ના માર.
સત્તાણું થયા તો.
તો હવે ટીંગુનો નંબર આવી ગયો છે. ટીંગુ ત્રીસ સેકન્ડમાં કેટલા બિસ્કિટ ખાય છે એ જોવાનું રહ્યું. તો હવે ટીંગુનો ટાઈમર ચાલુ કરી દો.
સ્ટાર્ટ.
તો ટાઈમર ચાલુ કરી દીધું હ. જલ્દી ફટાફટ ખા. જો
જલ્દી શું કરે? આ વીસ સેકન્ડ થયા.
વીસ થઈ ગયા.
વીસ સેકન્ડ થઈ ગયા છે.
એ બિસ્કીટનો કટકો પડ્યો, પટી ગયું.
થઈ ગયું.
તો ટીંગુએ ત્રીસ સેકન્ડની અંદર બે બિસ્કિટ ખાધા છે. તો હવે કીટુનો નંબર આવી ગયો હ.
તું આવ્યો બધા ખાઈ જાય એવું લાગે.
કીટુ હવે ત્રીસ સેકન્ડની અંદર કેટલા બિસ્કિટ ખાય છે.
કીટુ કહેતો હતો કે હું તો ચાર ખાય.
અને એક વાત બીજી કે હાલ તો સુજલ, હા સુજલ હાલ તો જીતમો છે અને ટીંગુએ બે બિસ્કિટ પૂરા નહીં ખાધા, એક કટકો પડી રહ્યો હતો એ પણ હું તમને કહી દઉં.
આગળ આ રહ્યો.
અને હવે કીટુ કરો ટાઈમર ચાલુ ભાઈ.
સ્ટાર્ટ.
એક, બે, ત્રણ મિલી,
એક બિસ્કિટ ખાધો.
તો કીટુ એક બિસ્કિટ ખાઈ લીધો હ.
જલ્દી. આઠ, નવ, દસ,
દસ સેકન્ડ થઈ ગઈ કીટુ.
બાર,
હજી તો પાછળ
સાત, સાત નહીં,
પંદર પંદર થઈ કીટુ.
હજી તો બધા પાછળ બિસ્કિટ દહ દહ ખાઈ જો એવા ઊભા છે.
વીસ સેકન્ડ થઈ ગઈ કીટુ, જલ્દી. કીટુ ચુ પચીસ, છવ્વીસ, મોઢા મિલ દે, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, સ્ટોપ. પૂરું.
તો કેટલા બિસ્કિટ ખાધા?
ત્રણ,
તો કીટુએ ત્રીસ સેકન્ડની અંદર ત્રણ બિસ્કિટ ખાધા છે, એટલે હાલ તો કીટુ જીતમાં કહેવાય, બરાબર. હવે કનો નંબર આવ્યો ભાઈ?
મારો બે.
હવે ચટુનો નંબર આવ્યો છે.
ચટુ ચટુ ચટુ
ચટુ હવે ત્રીસ સેકન્ડમાં કેટલા બિસ્કિટ ખાય?
ચટુ શું લાગે છે? ખાય.
તો ઉભા રહો, કરી દો ટાઈમર ચાલુ.
વચ. સ્ટાર્ટ. કીટુ જલ્દી, પાંચ બિસ્કિટ ખાવાના હતા.
સાત થયા, આઠ, આઠ, નવ, દસ સેકન્ડ, અગિયાર, બાર,
નવ, દસ, દસ પૂરા. એ મોઢામાં પેલા પટાઈ.
તો સેકન્ડ
તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર,
પંદર સેકન્ડ થઈ ગયા છે.
સત્તર થયા, સત્તર.
બે, અઢાર, ઓગણીસ, વીસ, વીસ પૂરા, જલ્દી.
વી પૂરા.
ટીટુ જલ્દી અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ.
કેટલા ખાધા બેન?
પૂરું પૂરું.
અમે બે ત્રણ ત્રણ ગાધા.
તો ચટ્ટુ એ ત્રણ બિસ્કિટ ખાઈ લીધા છે.
હું આગળ
આગળ કહેવાય. હજુ મોટામાં ચાલુ છે જો. પ્રિન્સ આગળ. પ્રિન્સ ચાલુ હતું મોટા.
પ્રિન્સ હાલ આગળ કહેવાય, કારણ કે તું પૂરો બિસ્કિટ નતો ખાઈ રહ્યો.
હું આગળ કેવું.
તો ઉભો રહેજો અશ્વિન. હવે અશ્વિનનો નંબર આવી ગયો. અશ્વિન ત્રીસ સેકન્ડમાં કેટલા બિસ્કિટ ખાય છે? તો હવે આપણે ટાઈમર ચાલુ કરી દઈએ.
ઉભા રહો, પેલા પૂછીએ કેટલા ખાયા રહ્યો.
એક જ મિનિટ. ત્રણ બિસ્કિટ ખાવાનું કે છે. તો અશ્વિનનું ટાઈમર ચાલુ થઈ ગયું હે.
નહીં ગણા, બે કટકા પડે.
તો અશ્વિનનો બિસ્કિટ ખાતા ખાતા ભય પડી ગયો છે અડધો.
ખાઈ જા, ખાઈ જા, ગળી જા.
હા, લે લાજુ ખાય.
લે સુભોય ના પાડી.
તો અશ્વિનના બે બે બિસ્કિટ ભય પડી ગયા છે, પૂરો બિસ્કિટ ખાધો નહીં.
એક એક થી હજુ એક જ થી એવી થઈ જાય.
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ,
સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ,
બધા પડી ગયા, બધા પડી
તો અશ્વિન હાલ આઉટ છે, કારણ કે અશ્વિને પૂરા બિસ્કિટ ખાધા નહીં, બધા અડધા અડધા ભય પડી ગયા છે.
એક ને એક અડધો બધા એક અને એક અડધો, એક નો અડધાનો અડધો.
તો હવે કોનો નંબર આવે ભાઈ?
મારો.
તો હવે આ ભાઈનો નંબર આવી ગયો. હું નામ તારું? હિતેશનો નંબર આવી ગયો હો.
બધે બધા હા, બધે બધા પડે.
તો હિતેશ રેડી? તો બેહી જાઓ. તો હવે ટાઈમર હિતેશનું ચાલુ થાય.
કરું start. One two three start.
તો
અરે વાહ,
બધે બધા.
વાહ વાહ,
ગળી જા, ગળી જા. દસ દસ થયા એ દસ સેકન્ડ પૂરા. ઈતા જલ્દી, તા જલ્દી. યસ, ઈતા ઈતા વગર
બસ બસ બસ.
ગળી જા, ગળી જા.
હિતેશે જોરદાર આઈડિયા મારી.
વાહ,
હિતેશના બે બિસ્કિટ થઈ ગયા છે.
વી થઈ ગયા.
ત્રેવીસ, પેલું રહ્યું.
પચીસ સેકન્ડ થવા આયા.
છવ્વીસ,
અલે ઈતા હાથ
તો હિતેશ
પૂરા. હું હું જીતવાનો.
બરાબર પૂરા.
પડી ગયો એક, બે પડ્યા.
હિતેશને એક બિસ્કિટ અધૂરો રહ્યો. હા,
પડી ગયા.
તો હિતેશે કેટલા ખાધા બિસ્કિટ?
બે
બે બે.
બે.
કોરો લે, કોનો કરો?
મેલ દો.
પણ અડધા ભોય પડ્યા.
તો હિતેશે બે બિસ્કિટ ખાધા છે. હવે કોનો નંબર આવ્યો?
જસુ.
હવે
એ એ એ
તો હવે જસુનો સાતમો નંબર આવી ગયો હો. જસુ ત્રીસ સેકન્ડમાં કેટલા બિસ્કિટ ખાય છે?
ભેગા કરું.
સાત નંબર ને તારો? સાત નંબર.
કીટુ આગળ ચાલે હજુ કીટુ.
તો
જસુ જીતવાનું.
જસુ રેડી?
જસુ બે જા, જીતી જાજે જસુ.
તો હવે જસુનો વારો આવી ગયો હો.
જસુનો વારો.
જસુનું ટાઈમર ચાલુ કરી દઈએ.
ભાઈ, હવે કીટુ આગળ ચાલો.
બધા
જસુ જીતવાનું. One two three start.
તો જસુનું ટાઈમર ચાલુ થઈ ગયું હો.
જસુ જીતવાનું અડધું અડધું.
પૂરો બિસ્કિટ ખાવાનો તાણે ગણા હા, બરાબર?
એક થઈ ગયું.
દસ સેકન્ડ પૂરા.
આ જીરો જીરો જીરો.
જીરો ખા, જીરો ખા.
જીરો ખાઈ જા. અલે અડવાનો તો એટલે.
વીસ
જસુ આ ખાઈ જા.
અરે પેલું ઈ તો જા.
જસુ જીતવાનું. આ બધે જરા જરા કરો.
આ તો જીરો ખરે
પચીસ પચીસ સેકન્ડ.
તો જસુએ કેટલા બિસ્કિટ ખાધા?
આ ચોથું
ત્રણ બિસ્કિટ ખાઈ લીધા છે. જસુનું ચોથું બિસ્કિટ ચાલુ.
તો જીરો બહાર નીકળ્યો
પૂરા.
તો જસુનું ટાઈમર પૂરું થઈ ગયું, ત્રીસ
જરા બાર નીકળે.
તો હું જીતો, હું
સેકન્ડ.
ત્રણ
હજુ પણ જીતો.
કેટલા ખાધા?
આગળ
આગળ કેવો, હું આગળ કેવો.
કેટલા બિસ્કિટ થયા જસુ?
ત્રણ
ત્રણ બિસ્કિટ થયા.
હા તઈને હા હા અડધો કહેવાય એનો.
પણ અના જીરો ભોય પડ્યો.
ઓ બધા અડધા અડધા ગાધા એટલે
માજી પહાડો.
અડી ગાડા અડી.
અઢી બિસ્કિટ ખાઈ લીધા છે, પૂરા ત્રણ ગાધા નહીં,
એટલે હું આગળ કેવો, એટલે હું આગળ કેવો.
આ બધા જયદીપ નો વારો. જયદીપ મારો.
એટલે હાલ કીટુ જીતમો છે.
હવે જયદીપ આવ્યો હો.
તો હવે જયદીપનો નંબર આવી ગયો છે.
જયદીપ કેટલા ખાય?
જયદીપનો આઠ નંબર હતો ને, આઠ નંબર.
ઓ
તો હવે જયદીપનું ટાઈમર ચાલુ થાય છે.
One two three Jaydeep start.
અરે વાહ,
Jaydeep જલ્દી જલ્દી,
અરે વાહ વાહ, આવતા આવતા મને તો એવું લાગે,
અડધો અડધો
જે ગણ જે ગણ બધું ખાઈ જાજે.
મને તો એવું લાગે જયદીપ જીતી જા.
આ ખાઈ જા. જુરો જુરો ખાઈ જા તારી.
એક એક.
તો જયદીપે એક બિસ્કિટ ખાઈ લીધો છે.
એક થી જયદીપ.
અરે વાહ જયદીપ,
કેટલા સેકન્ડ થયા?
વાહ, પૂરો બિસ્કિટ ખાજે.
વીસ થયા વીસ. બે પૂરા, બે પૂરા.
વીસ સેકન્ડ થઈ ગયા છે.
જયદીપ જલ્દી જયદીપ પચીસ પૂરા થવા આયા.
બે બિસ્કિટ પૂરા કર્યા છે.
હાથ નહીં અડાડવાનો જયદીપ.
જયદીપ જયદીપ ભોયના પડતો.
ખાઈ જા
હે પ્રભુ,
જયદીપ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ
જયદીપ.
પૂરું અડધું.
તો જયદીપે પણ ત્રણ બિસ્કિટ પૂરા નહીં ખાધા અને એના સેકન્ડ પૂરા થઈ ગયા.
બે ખાધા નો એને.
અમે જયદીપ ના બે.
બે અને એક અડધું બિસ્કિટ.
હવે આ ગયો ધ્રુવ.
હું તીન ચાર દી ખાલી
હવે
ધ્રુવ આવી ગયું.
તીન ચાર દી ખાલી સેજ પાવ.
ધ્રુવનો નવમો નવમો નંબર એટલે કે છેલ્લો, ધ્રુવનો નવમો નંબર આવ્યો છે, છેલ્લો નંબર છે.
ઓના ઓના હવાની જ મોજ આવે હો.
હવે ધ્રુવનું ટાઈમર ચાલુ થાય છે.
ઈરો હજ છે. હું જીતે.
Dhruv one two three start.
હાથ નહીં અડાડવાનો.
હાથ પકડી રાખો એને.
ઓને હવે મગજ થી કમ લીધું હવે.
કુતરા ટેકનિક આ ખાય પેલા તો આખું ગણા.
આ ખાઈ જા.
ધ્રુવ જલ્દી
જલ્દી આખા.
જલ્દી જલ્દી જોડે લાઈન ખા.
અરે આર્યું ખાઈ જા પંદર.
પંદર સેકન્ડ પૂરા. પંદર વીસ સેકન્ડ.
क्या आड़िया દોરા ये ભાઈ.
પાડતો ના પડી પડી પડી
ધ્રુવ જલ્દી. અડધું
પાડી પડી.
અડધું ખા ખા ખા.
અડધું થઈ જા થઈ જા. પચીસ સેકન્ડ.
સેકન્ડ જોઈ લેજો, સેકન્ડ વધી ના જાય.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
સત્યાવીસ ત્રીસ પૂરા.
તો
પૂરું પૂરું.
જીતી કિટ્ટુ જીત ગયા હે.
હું જીતી ગયો.
તો કીટુની હાલ જીત હ કમ્પ્લીટ. કીટુ પચાસ રૂપિયા જીતી ગયો હ.
અરે વાહ,
બોલો, ચે મજા આવી?
મજા આવી,
મજા મસ્ત.
તો કીટુને ઇનામ આલ દઈએ. લો કીટુ, મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
લે કીધા બિસ્કીટ લેતો જા.
તો
આ તો કૂતરા ખવડાવી દેવાનું.
હા બરાબર. અને હવે વાયકણ આપણે બ્લોગનો એન્ડ કરીએ છીએ. અને અમારી મિસ્ટર ટીંગુ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. જય માતાજી.
જય.
જય માતા.
જય માતાજી.